સાવલી વડોદરા રોડ પર અકસ્માત. દુમાડ ગણપતપુરા પાટિયા પાસે ટ્રક અને બાઇક સવારનો અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત. પંથકમાં વહેલી સવારથી જ વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે, ત્યારે સાવલી વડોદરા રોડ પરના દુમાડ ગામ પાસેના ગણપતપુરા પાટિયા પાસે બાઇકનો અકસ્માત. બાઇક ચાલક વલ્લભભાઈ સોમાભાઈ પટેલનું ટ્રકની અડફેટે આવતા ઘટના સ્થળ પર જ મોત. વડોદરા જિલ્લાના આરોગ્ય સમિતિ ચેરમેનને નરેન્દ્રભાઈ રોહિત જાણ થતાં જ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી. મૃતક સનાદરા ખેડાના રહેવાસી હોવાની માહિતી મળી. અકસ્માતને પગલે સાવલી વડોદરા મુખ્ય માર્ગ હોય ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પીએમ માટે મળસે ખસેડવામાં આવ્યો. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
સમાધિ સાવલી જતો રોડ, ગામ દુમાડ ગણપતપુરા પાસે અકસ્માત થયું એવું જાણ થતાં હું અહીંયા દોડી આવ્યો હતો. અહીંયા સ્થળ પર આવતા એક ટ્રક ચાલકે બાઇક સવારને ટક્કર મારતા મૃત્યુ પામેલ છે. એ મૃત્યુ પામેલનું નામ વલ્લભભાઈ સોમાભાઈ પટેલ, છાસરા ગામના છે અને સ્થળ પર જ મૃત્યુ પામે છે. પોલીસને જાણ કરતાં પોલીસ આવી છે. પોલીસની કાર્યવાહી ચાલુ છે.